SLR ઓફિસમાં અમારી 22 તારીખથી લઈને 30 તારીખ સુધીની પેન ડાઉનની અમે હડતાળ કરેલી છે, અમારી જે માંગો છે એને પૂરી કરવા માટે. અને જો પૂરી નહીં થાય તો 1 તારીખથી, 1 ઓગસ્ટથી અમે અચોક્કસની મુદતની હડતાલ પર જઈશું. અમારી માંગોમાં એક રીસર્વેનું બી છે કે રીસર્વેમાં જે અમને સ્કેલ આપવામાં આવે છે કે આ સ્કેલ મુજબ કામગીરી કરવી જોઈએ, એ અચોક્કસ છે કે એ પ્રમાણે આપણે કામ ન કરી શકીએ. આ ઉપરાંત ગામ નમૂના નંબર 2 છે, બિનખેતી છે, સિટી સર્વેમાં છે. અમારી પાસે અત્યારે બહુ મિનિમમ સ્ટાફ છે, એની સાથે અમે બહુ મેક્સિમમ કામ કરી રહ્યા છીએ. એટલે નવી ભરતી થાય અને પ્લસ જે જૂના લોકો જે છે કે જેને ટ્રાન્સફરની અરજી મૂકી છે એમનું બી ટ્રાન્સફર થાય, એમને પોતાનું વતન મળે. અને જે પોતાના વતનમાં છે અને સ્ટીલ એમની બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવી છે કામગીરીના લીધે, એ બી નાબૂદ થાય, અમારી એવી માંગ છે. બસ અમારી માંગ પૂરી થાય ત્યાં સુધી અમે હડતાલ કરીએ.
લેન્ડ રેકર્ડ વર્ગ 3 કર્મચારી સુરેન્દ્રનગર પ્રમુખ. અમારા પડતર મુદ્દા બાબતે તારીખ 1 જુલાઈ 2024થી આદરણીય મુખ્યમંત્રી સાહેબ, સેટલમેન્ટ કમિશનર સાહેબ અને અધિક મુખ્ય સચિવ સાહેબને 21 તારીખ સુધીનું અમારા પડતર બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ, પરંતુ જે મુદ્દાઓનો નિકાલ, પડતર મુદ્દાઓનો નિકાલ ન થતાં તારીખ 22/7/2024થી 31/7/2024 સુધી પેન ડાઉન કાર્યક્રમનો જે હડતાલનો અમારો જે કાર્યક્રમ છે એ બાબતે સુરેન્દ્રનગર જિલ્લા લેન્ડ રેકર્ડ મંડળ તેમાં જોડાયેલ છે. તેમજ 31 તારીખથી જો આ મુદ્દાનું નિરાકરણ ન આવે તો 1/8/2024થી અચોક્કસ મુદતની હડતાલનો પ્રોગ્રામ આપવામાં આવેલ છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા મંડળના તમામ સભ્યો લેન્ડ રેકર્ડના જોડાયેલ છે. તેમાં તમામ પ્રકારની કામગીરી બંધ કરવામાં આવશે, રીસર્વે, સ્વામિત્વ યોજના અને સિટી સર્વેની. અને પડતર મુદ્દાઓ જોઈએ તો અમારો જે ગ્રેડ પે છે, પગાર ધોરણ, ટેકનિકલ કામગીરી કરવા છતાં જે પૂરતો ગ્રેડ પે નથી મળતો એ અમારી પહેલી માંગણી છે. ત્યારબાદ રીસર્વે કામગીરીમાં અન્ય જિલ્લાઓમાં જે કર્મચારીઓને મૂકવામાં આવે છે એ બાબતનો સખત વિરોધ છે. તેમજ અમારું શિરસ્તેદારનું જે નામાભિધાનની પડતર જે છે એ પણ અમારો મુદ્દો છે. તેમજ સિટી સર્વે કચેરીમાં મેન્ટેનન્સ સર્વેયરોને જે તલાટીઓ ગામ નમૂના નંબર 2ની મહેસૂલ વસૂલાત કરતા હતા, જે એક ગામમાં એક તલાટી પહોંચી નહોતો વળતો, એની બદલે અત્યારે અમારે એક મેન્ટેનન્સ સર્વેયરને 50થી 60 60 ગામોનો મહેસૂલ વસૂલ કરવામાં આવે છે. તેમજ બિનખેતી થતાં ડાયરેક્ટ સિટી સર્વે પ્રોપર્ટી કાર્ડની કામગીરી પણ ચાલુમાં જ છે હાલ, જેથી મેન્ટેનન્સ સર્વેયરોને પણ કામગીરીનું ભારણ ખૂબ જ વધારે પ્રમાણમાં છે. જેથી પૂરતા પ્રમાણમાં સ્ટાફની ભરતી થાય અને અમારો પગાર ધોરણ સુધરે એ બાબતે અમારી આ હડતાલ છે.
કેટલા કર્મચારીઓ જોડાણા છે?
ટોટલ અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના 40 કર્મચારીઓ સિટી સર્વે અને DLR અને SLR office થઈને ટોટલ 40 કર્મચારીઓ જોડાયેલ છે.